Rajkot મશીનરી ડીલર્સ એસોસિએશન દ્વારા કાલાવડ રોડ પરના કેવલમ બેંક હોલ ખાતે 75મા વર્ષ નિમિત્તે પંચવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી, વીપી વૈષ્ણવ, મુકેશ દોશી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ અશ્વિન પટેલ. હું રાજકોટ મશીન ડીલર્સ એસોસિએશનનો મહામંત્રી છું અને અમે લોકોએ સ્નેહ મિલન, વડીલ વંદના અને ડિરેક્ટરીનો વિમોચનનો પ્રોગ્રામ ગોઠવ્યો છે. એટલે કુલ 5 આઇટમને પંચવિધિ પ્રોગ્રામ ગોઠવ્યો છે. અમે અમારી સંસ્થાને આજે 75 વર્ષો ચાલે છે, તે એને અનુલક્ષીને વડીલ વંદનાનો ખાસ અમે પ્રોગ્રામ ગોઠવ્યો છે. એમાં અત્યારે 15 વડીલ ઉપસ્થિત થયા છે, જેમાં અમારા એસોસિએશનના પ્રમુખ જયંતિભાઈ ટીલવા, પૂર્વ પ્રમુખ શ્રી મનસુખભાઈ પટેલ વગેરે બધા ખાસ અહીંયા હાજરી આપી છે અને વડીલ વંદનામાં એ સહભાગી થયા છે. મહેમાનમાં પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, મુકેશભાઈ દોશી, મનસુખભાઈ પટેલ અને વીપી વૈષ્ણવ, આ ચારેય અમારા ચીફ ગેસ્ટ છે અને ખાસ અમારા પ્રસંગ માટે જ ઉપસ્થિત રહ્યા છે. દર વર્ષે એસોસિએશનના બે જમણવાર રાખી છે, જેથી એકાબીજાને મળવાનું બને, વેપારનો વિકાસ થાય અને એમને ભાતૃભાવ બંધાય.
મારું નામ જયંતિભાઈ ટીલવા છે. હું રાજકોટ મશીનરી ડીલર્સ એસોસિએશનનો પ્રમુખ છું. અમારા 3 વર્ષના સત્રમાં 23, 24 ને 25 વર્ષના સત્રમાં પ્રમુખ તરીકે વરણી થયેલી છે મારી. અમારા એસોસિએશનનું કાર્ય, અમારો મુખ્ય લોગો બે હાથ જોડીને બતાવેલો છે. એનો અર્થ અમે એમ કરીએ છીએ કે સંપ ત્યાં જંપ અને વિના સહકારને ઉધાર, એ અમારો મુખ્ય ધ્યેય છે. એટલે આ એસોસિએશનમાં જે અમે કાર્ય કરીએ છીએ, આ અનુલક્ષીને અમારા લોકોના અર્થને અનુસંધાને બધું કાર્ય કરીએ છીએ. સંપને જંપ ત્યાં રહીએ ત્યાં વેપાર વધે, એવો મારી માન્યતા છે. અને અમારા પ્રોગ્રામમાં પૂર્વ માનનીય શ્રી વિજયભાઈ રૂપાણી, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ઉપસ્થિત રહ્યા છે. એ અમારા એસોસિએશનના પણ માનદ સભ્ય છે, એટલે એ નાતે અમારે એમનું સ્વાગત કરવાનું પ્રયોજન પહેલે વહેલું હતું અમારું.
ઉપસ્થિત રાજકોટ ચેમ્બરના પ્રમુખ ભાઈ શ્રી વીપી વૈષ્ણવ, રાજકોટ મશીનરી ડીલર એસોસિએશનના પ્રમુખ માન્ય શ્રી જયંતિભાઈ, ભાઈ શ્રી અશ્વિનભાઈ, શ્રી મનસુખભાઈ, શ્રી મુકેશભાઈ, શ્રી રાકેશભાઈ, શ્રી જીતેન્દ્રભાઈ, શ્રી વિપુલભાઈ, શ્રી પ્રવીણભાઈ, પિયુષભાઈ અને સમીરભાઈ, ઉપસ્થિત સૌ વડીલો, ભાઈઓ, માતાઓ અને બહેનો, સૌપ્રથમ તો રાજકોટ મશીનરી ડીલર એસોસિએશનને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે બધી માહિતી સભર 2024-25ની ડિરેક્ટરી બનાવીને આજે વિમોચનનો કાર્યક્રમ અને સ્નેહ મિલન જેવું કે જેમાં બધા પરિવારના લોકો, બજારમાં પુરુષો તો મળતા હોય છે પણ પરિવારના લોકો બહુ ઓછા મળતા હોય, અને ત્યારે બધા પરિવારના લોકોને સાથે બોલાવી અને આજનો આ સુંદર કાર્યક્રમ કરવા બદલ Rajkot મશીનરી ડીલર એસોસિએશનના સૌ હોદ્દેદારોને અભિનંદન આપું છું. હું આજે કોઈ મુખ્ય મહેમાન તરીકે નથી આવ્યો, પરંતુ આપણા બધાના પરિવારના એક સભ્ય તરીકે જ, કારણ કે મેં લગભગ 2 દાયકા ગરડિયા કુવા રોડ ઉપર ધંધો કર્યો અને લગભગ જેને કહીએ કે વિસ્તારમાંથી કોર્પોરેટર પણ હતો, સામાજિક રાજકીય કામો તો થતા હતા, પણ ઢેબર રોડ, રજપૂતપરા અને ગરડિયા કુવા રોડ વિશેષ એક બધા સાથેના અંગત સંબંધો. અત્યારે જે વડીલ વંદનાનો કાર્યક્રમ થયો તો બધા સાથે સીધો સંબંધ હતો. અમારે લક્ષ્મી ટ્રેડર્સ એટલે મૂળ બિપિનભાઈ, કિરીટભાઈ, એ રીતે બોલ બેરિંગમાંથી અરવિંદભાઈ કે પછી ગેલાણીભાઈ હોય કે ઇવન મનસુખભાઈ કે જયંતિભાઈ, આ બધા સાથેના સંબંધો. આપણે અનિલવાળા પણ ભાઈ શ્રી પ્રદીપભાઈ ટાંકભાઈ કહેતા અમે, એટલે બધાના સીધા સંબંધો હતા. અને આનંદ છે કે આજે આ ઉંમરે પણ બધા લોકો સક્રિય છે અને આજે ધંધામાં સૌ મદદરૂપ પોતાની નવી પેઢીને થઈ રહ્યા છે. એટલે હમણાં જે વાત હતી કે જયંતિભાઈ ધંધો હજી બધો સંભાળે છે, પરંતુ હવે નવી પેઢીને તૈયાર કરવી જોઈએ અને નવી પેઢી આ દિશામાં આગળ વધે. જમાનો પણ બદલાણો છે, ધંધાની પેટર્ન પણ બદલાણી છે. મારા ફાધર ધંધો કરતા રૂપાણી બાપા તરીકે પ્રખ્યાત હતા. હા, અને એ સ્ટાઇલ પછી અમે લોકો આવ્યા તો અમારી સ્ટાઇલ જુદી હતી, અને અમારા પછી મારો ભત્રીજો અમિનેશ ને બધા લોકો કામ તો આવ જુદી રીતે કરતા હતા. એટલે સમય સમયને અનુરૂપ જે લોકોએ પરિવર્તન કર્યા છે એ જ લોકો આગળ વધ્યા છે, કારણ કે સમયની સાથે ધંધો પણ બદલાય છે. એ વખતે ઓઇલ એન્જિનના જમાના હતા, આજે લગભગ ઇલેક્ટ્રિસિટી આવવાને કારણે ઓઇલ એન્જિન સમાપ્ત થઈ ગયા છે અને હવે લગભગ સેન્ટ્રીફ્યુગલ પંપ કે મોટરો કે એના ધંધાઓ વિકસ્યા છે. અને રાજકોટ તો આપણું એમએસએમઈનું હબ છે કે દરેક આઇટમ આપણે બનાવી શકીએ છીએ અને અસંખ્ય એમએસએમઈના કારખાનાઓ, લગભગ 70,000 કારખાના રાજકોટ, શાપર, મેટોડા કે આસપાસ આજે વસાહતથી શરૂ કરીને આજે 70,000 એમએસએમઈના આપણા કારખાનાઓ ચાલે છે. અને સ્કિલ પણ એવી છે. મને યાદ છે, હું બેરિંગનો ધંધો કરતો અને ત્યારે ઇન્ડિયાની તો બે ત્રણ જ કંપની, એસકેએફ હોય કે એનબીસી હોય, આ સિવાય કઈ ઇન્ડિયાની કંપનીઓ બનાવતી નહીં, લગભગ વિદેશથી જ માલ આવતો અને એ બધા બેરિંગો ત્યાંથી. અને પછી રાજકોટે બેરિંગ બનાવવાના શરૂ કર્યા ત્યારે આપણને એમ થાય કે રાજકોટ બેરિંગ બનાવશે, પણ આજે આપણે સૌને ખબર છે કે બધા ઓર્બિટથી માંડીને એક્સપોર્ટ એટલું મોટું આપણા લોકો બેરિંગનું કરી રહ્યા છે કે દુનિયાની સામે ટક્કર લઈ રહ્યા છે. અને આપણી ક્વોલિટી પણ કમ નથી, સારામાં સારી પ્રિસિઝન વર્ક જેને કહીએ. અને એટલે જ રાજકોટ આજે વિશ્વના નકશા ઉપર એ છે. એટલે પોટેન્શિયલ છે, ધંધા માટે પણ પોટેન્શિયલ છે. નહીતર નાના સિટીમાં ધંધો કરવો અઘરો હોય છે, પરંતુ રાજકોટ એ એટલા માટે પોટેન્શિયલ બન્યું કે રાજકોટના સ્કિલ, રાજકોટના લોકોના સાહસો કે આજે બધી વસ્તુનું ઉત્પાદનો આપણે ત્યાં થવા માંડ્યા અને એને કારણે એનું રિપ્લેસમેન્ટ પાર્ટ્સ અને એયુ સપ્લાય, આ બંનેમાં ધંધામાં આપણે લોકો ટકી શક્યા છીએ અને એમાંથી પ્રગતિ થઈ છે અને આપણે આગળ વધ્યા છીએ. અને ત્યારે એ જૂના દિવસો યાદ કરવાનો પણ મને મોકો મળ્યો, તમને બધાને મળીને પણ એ દિવસો યાદ આવ્યા છે. અને રાજકોટ મશીનરી ડીલર એસોસિએશન એક જેને કહીએ કે કોઈ બીજી માથાકૂટ નથી હોતી. આપણે ધંધામાં પણ એવું કદી નથી બન્યું કે બહુ ચિંતાના વિષયો બન્યા હોય અને બધાએ શાંતિથી સારી રીતે પોતપોતાની યથાશક્તિ મુજબ સૌએ ધંધો કરીને આપણે સૌએ પ્રગતિ કરી છે. અને ત્યારે હું એમ માનું છું કે આવનારી નવી પેઢી પણ આ ધંધામાં બહુ આગળ વધે અને સમયની સાથે ચાલીને સૌ પોતપોતાનો પ્રગતિ કરે તેવી શુભકામનાઓ પાઠવું છું. આયોજકોને પણ અભિનંદન આપું છું અને અમને પણ આજે સાક્ષી બનવાનો જે પ્રસંગ બનાવ્યો અને અમને સાક્ષી બનાવ્યા એ બદલ આપ સૌનો આભાર, ધન્યવાદ.